જેતપુરમાં કૂવામાં ડુબી જતા યુવકનું મોત. ખોડપરા વિસ્તારમાં રહેતો યુવક પડ્યો હતો કૂવામાં ન્હાવા. દીપક ભીખુભાઈ વણાર જાતે ખાટ ઉંમર વર્ષ અઠ્યાવીસનું કૂવામાં ન્હાવા પડતા મોત. આ ઘટનાની જાણ કરતાં સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી. ઘટના સ્થળે ફાયર બ્રિગેડની મદદથી મૃતદેહ કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો. લાશને પોસ્ટમોર્ટમ અર્થે જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. જેતપુર પોલીસે તપાસ હાથ ધરી. આશિષ પાટડિયા, જેતપુર.